સૌરાષ્ટ્રના પ્રવાસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુલાકાતે આવ્યા છે ત્યારે ગઈકાલે એમનું આગમન થયું જામનગર મધ્યે. આજે સવારે આપણે જોયું કે દ્વારકાથી બેટ દ્વારકા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ તેમણે ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. મોટી સંખ્યામાં ત્યાં એક જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે ગઈકાલે જામનગરના આંગણે પણ રોડ શોનું ભવ્ય આયોજન થયું. સૌ લોકો ખૂબ ઉત્સાહ સાથે એ કાર્યક્રમની અંદર પણ જોડાણા, પ્રધાનમંત્રી સાહેબને આવકાર આપ્યો. અને આજે જ્યારે સૌરાષ્ટ્રના આ પાટનગર કહી શકાય એવી રાજકોટની ભૂમિ ઉપર એક સાથે સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશના ખૂણે ખૂણે લાખો અને કરોડો રૂપિયાના, એટલે કે અડતાલીસ હજાર કરોડ રૂપિયાના વિકાસના અલગ અલગ કાર્યો માટે અહીંથી ખાતમુહૂર્ત થશે, લોકાર્પણ થશે. સૌરાષ્ટ્રની એમ્સ હોસ્પિટલનું પણ લોકાર્પણ થશે, દેશની અન્ય એમ્સ હોસ્પિટલોનું પણ લોકાર્પણ થશે. આ સિવાય વિકાસના અનેક કાર્યો નેશનલ હાઈવેના હોય, રેલવેના હોય, હેલ્થના હોય, ટુરિઝમ અને પાવર, વીજળી, અલગ અલગ ડિપાર્ટમેન્ટ અને વિભાગના આવા અનેક કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વરદ હસ્તે જ્યારે રાજકોટથી થવાના છે ત્યારે આપણા સૌ માટે એક ગૌરવ અને એક આનંદની ક્ષણ એટલા માટે છે કે આજે દેશભરના વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ એ રાજકોટથી થઈ રહ્યા છે. ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લોકો, કાર્યકર્તાઓ, સંસ્થાઓ, સામાજિક આગેવાનો મોદી સાહેબને આવકારવા માટે થનગની રહ્યા છે. એ ભવ્ય રોડ શોનું આયોજન, ભવ્ય અહીંયા સભાનું પણ જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાના ખૂણે ખૂણેથી લાખો લોકો જ્યારે આ સભાની અંદર પણ જોડાવાના છે ત્યારે ભવ્ય અને સફળ સભાનું આયોજન દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ સભાને સંબોધન કરશે.
વિનોદભાઈ, ગુજરાતમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસના ગઠબંધનને કઈ રીતે જોઈ રહ્યા છો?
આમ તો ગઈકાલે જ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે વિશેષ એમને માહિતી આપી હતી અને સંબોધન પણ કર્યું હતું. પણ જે પ્રકારે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રત્યે ગુજરાતની જનતાનો પ્રેમ છે, આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રત્યે જે પ્રકારે ગુજરાતની જનતાનો પ્રેમ આપણે ભૂતકાળમાં પણ જોયો છે અનેક ચૂંટણીઓની અંદર, એ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની અંદર, અને ચોક્કસ તમારા માધ્યમથી હું એટલું કહીશ કે બે હજાર ચોવીસની આ લોકસભાની ચૂંટણીની અંદર પણ મોદી સાહેબને જે પ્રેમ ભૂતકાળમાં મળ્યો છે, ભારતીય જનતા પાર્ટીને સહકાર ભૂતકાળમાં ગુજરાતની જનતાએ આપ્યો છે, એ પ્રકારે આ ચૂંટણીની અંદર પણ મળશે.
એટલે આ ગઠબંધનની અસર થશે કે કોઈ પણ જાતની?
બિલકુલ નહીં, કારણ કે ગુજરાતની જનતા હંમેશા એમણે વિકાસને કેન્દ્રબિંદુ રાખ્યું છે અને આવનાર સમયમાં પણ રાખશે એવો મને ભરોસો છે.
વિનોદભાઈ, વિનોદભાઈ, એમ્સ હોસ્પિટલ છે એ રાજકોટ, સૌરાષ્ટ્ર કે ગુજરાતને ફાયદો કરે. એ રીતે આપ કચ્છના સાંસદ છો ને કચ્છની ભૌગોલિક પરિસ્થિતિને સારી રીતે જાણો છો. અત્યાર સુધી અમદાવાદ કે મોટા શહેરોમાં આરોગ્યની સેવા માટે જવું પડતું, હવે આ એમ્સ હોસ્પિટલ રાજકોટ થવાની છે એટલે કચ્છના લોકોને પણ એક ફાયદો થશે.
બિલકુલ, જ્યારે એમ્સ હોસ્પિટલ ગુજરાતને મળી ત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અમે બધા સાંસદો સાથે મળી કરીને પહેલ કરી હતી અને એ રાજકોટને એમ્સ મળે અને રાજકોટને એમ્સ મળી, સૌરાષ્ટ્રને એમ્સ મળી અને મને લાગે છે કે આવનાર સમયમાં એ કચ્છના લોકોને પણ આ સેવા માટે ખૂબ ઉપયોગી બનશે.
વિનોદભાઈ, લોકસભાની ચૂંટણી પહેલા બે મોટો સિગ્નેચર બ્રિજ અને એમ્સ સહિતની જે મોટી જે વિકાસ છે તે થયો છે, શું માનો છો રાજકીય ક્ષેત્રે આ ખૂબ મહત્વનું સાબિત થશે? લોકસભાની ચૂંટણી પહેલા ફાયદો થશે એનો?
ભારતીય જનતા પાર્ટી માટે અને આદરણીય શ્રી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે હંમેશા એમના માટે હંમેશા એક મંત્ર રહ્યો છે, વિકાસ એ અમારા કેન્દ્રબિંદુમાં છે અને વિકાસના કાર્યો આપણે ભૂતકાળની અંદર પણ અનેક વખત જોયા છે અને વર્તમાનમાં જ્યારે આટલી મોટી ભેટ સૌરાષ્ટ્રને અને સૌરાષ્ટ્રના પ્રાંતને મળી છે ત્યારે ચોક્કસ એનો ફાયદો પણ આવનાર સમયની અંદર જે સેવા માટે તો મળશે જ, પણ સાથે સાથે જનતા સમજી રહી છે, જાણી રહી છે અને લોકસભાની અંદર પણ જનતા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પ્રેમ આપશે.
સાંસદોને નો રિપીટ કરવાની ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
આ વિશે હું વધારે વાત નહીં કરું, પણ જે અમારું મોવડી મંડળ છે, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા રાજ્યનું જે નેતૃત્વ છે અમારા પ્રમુખ સાહેબ, સીએમ સાહેબ, આ બધા એ નક્કી કરશે.
ભરૂચ બેઠકને લઈને અહેમદ પટેલના પુત્રએ નારાજગી વ્યક્ત કરી છે, શું સંકેત છે એ કોંગ્રેસ છોડી શકે છે?
એ વિશે હું નહીં કહીશ.